તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચલો, વાગી ગયા છે સાંજના 6:45 અને અમે તૈયાર વૈયાર થઈને જોઈ લો ક્યાં જઈએ છે મૂવી જોવા માટે, એ પણ ગુજરાતી મૂવી. આજે પહેલો દિવસ છે, આજે જ રિલીઝ થઈ છે ઉમરાવો. તો હું, મેડમ અને દિવ્ય મૂવી જોવા જાય. તો જોઈ લો, મેડમ હજી તૈયાર થાય છે. બહુ લેટ લતીફ મેડમ કહેવાય આ. એકદમ ધીમે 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 તૈયાર થાય છે ને 7:10.
તો હું આવી કેટલા વાગે? 6:30 તો ફ્રેન્ડ્સ ઘરમાં આવી ઓર્ડર પરથી. જો હજી સામાન બધું એમાં છે, ફટાફટ કપડાં ચેન્જ કર્યા ને હવે તૈયાર થઈને જઈએ છે.
6:45 થઈ ગયા છે અને 7:10ની મૂવી છે મેટ્રો આઈનોક્સમાં. તો ચાલો ફટાફટ મળીએ ત્યાં આઈનોક્સમાં. ફ્રેન્ડ્સ, અમે મેટ્રો થિયેટર આવી ગયા છે. અમારા ઘરથી લગભગ 5 મિનિટ વોકિંગ ડિસ્ટન્સ, કેમ મેડમ? તો જોઈ લો મેટ્રોની લાઇટિંગ. તો ચાલો હવે એન્ટ્રી કરીએ અંદર. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ, જોઈ લો Metro inox. તો ચાલો હવે આપણે જઈએ પિક્ચર જોવા માટે. તો સ્ટેર કેસ અમે ચડીએ છીએ અને આ જોઈ લો મેટ્રો થિયેટરનો નજારો. તો ફ્રેન્ડ્સ, આ હતો પહેલાંનો કેમેરો. જોઈ લો, પહેલાં આમાં રીલ રોલિંગ થતી. તો કેટલો ફાઇન કેમેરો છે. અને વર્ષાના કોઈ રિલેટિવ મળી ગયા તો એ એમની જોડે બિઝી થઈ ગઈ. અને આ છે પહેલાંનો કેમેરો. દિવ્ય, કેવો લાગ્યો કેમેરો? તો ચાલો હવે બસ 5 મિનિટ્સ બાકી છે, આપણો મૂવીનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે જઈએ અંદર ઓડિટોરિયમમાં. તો આપણે સ્ક્રીન 3માં આવી ગયા છે. મિત્રો, આ છે અંદરનો સિનેમાનો નજારો. જોઈ લો, બધા ગુજરાતીઓ જ છે.
Thank you for choosing PVR Inox for your big screen experience.
ને first show છે આજનો દિવસ, ફર્સ્ટ દિવસ.
Kindly follow the exit routes shown here in case of an emergency. Do not panic.
અને આ રહી madam
Our staff will assist you to the nearest exit.
અને અહીંયા બેઠો છે દિવ્ય. તો ચાલો હવે આપણે સ્ક્રીનમાં સામે પિક્ચર start થઈ જશે.
Child booster seat cushions are available at this cinema.
Please contact the duty manager for assistance.
અને અમે બેઠા છે રોયલ રોમા. તો ફ્રેન્ડ્સ, આપણી મૂવી અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ છે.
મિતેશ. નિમેશ સર. શું થયું નિમેશને? સર, બાથરૂમમાં લપસી ગયો હતો. Don't use water. રજા લઈ લ્યો. સોરી.
તો ફ્રેન્ડ્સ, પિક્ચર થઈ ગયું છે પૂરું અને ફૂલ થિયેટર હાઉસફુલ હતું અને બધા જ ગુજરાતીઓ હતા અને એવી રીતના બધા જ ખુશ હતા. અને અડધું ગીત તો ચાલુ હતું તો લેડીઝો બધા નાચવા લાગી ગયા, ગરબા પર કરવા લાગી ગયા અને ઘણો આનંદ થયો અને બહુ ફાઇન મૂવી હતું. તો તમે બી જરૂર જોજો પિક્ચર. પિક્ચરનું નામ છે ઉંબરો ને એકદમ જ મસ્ત પિક્ચર છે ખરેખર. જોઈ લો, ગરદી જોઈ લો તમે, ફૂલ હાઉસફુલ છે એકદમ થિયેટર. મૂવી પતી ગઈ છે અને વાગી ગયા છે લગભગ 10 અને એટલો સરસ મૂવી છે ને કે જરૂર જરૂરે જરૂર જોજો.
બહુ મસ્ત મૂવી છે. હા, બહુ મસ્ત મૂવી છે, જરૂર જોવા જવાની જરૂર છે.
અને સ્ટોરી બહુ સારી છે.
અને પિક્ચરનું નામ છે ઉમરો. આપ તમે પહેલાં લાગે છે આપણે રોંગ બોલ્યા હતા, તો પિક્ચરનું નામ છે ઉમરો.
મુંબઈ, હા,
બહુ મસ્ત પિક્ચર છે. લેડીઝ લોકો માટે સ્પેશિયલ જોવા જવાનું કે લેડીઝ લોકોને બી લાઈફ છે, ફરવા જવાની લાઈફ છે.
સ્ટોરી સારી છે,
એકલા લેડીઝ લોકો બી ફરવા જઈ શકે. મને તો બહુ ગમ્યો પિક્ચર અને હું મારા ફ્રેન્ડ્સને બી કહીશ કે તમે બી આવો જોવા માટે પિક્ચર.
જરૂર જરૂર રેકમેન્ડ કરજો.
હા, પિક્ચર જોવા માટે આવો, કેમ કે બહુ મજા આવે. એકલી લેડીઝ માટે આમ હિંમત કરીને કેવી રીતના લેડીઝ ફરવા જાય ને એવો પિક્ચર છે.
તો ચાલો હવે અમે જોઈ લો બહાર નીકળી ગયા.
તો હવે અમે
તો હવે જઈએ છીએ ડિનર માટે.
ડિનર માટે બહાર.
તો ડિસાઈડ નથી કર્યું કે ક્યાં જાય, જઈએ છે હવે જોઈએ ક્યાં જઈએ. તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ ડે થઈ ગયો છે અને લંચ બી થઈ ગયું છે, એટલે જમવાનું થઈ ગયું છે બપોરનું. અને મેડમ જોઈ લો અત્યારે જ આવ્યા જસ્ટ કામેથી અને આવતા આવતા જોઈ લો શું લેતા આવ્યા. તો આ રહ્યા મેડમ.
હું લેતી આવી છું આઈસ્ક્રીમ, ફાલુદા આઈસ્ક્રીમ જોઈ લો,
તો જોઈ લો આ છે પિસ્તા અને આ કઈ નવો ફ્લેવર છે, એમાં બ્લેક કરંટ, પછી શું કહેવાય તૂટી ફૂટી અને બટરસ્કોચ, નવો ફ્લેવર લાવ્યા છે.
બધું મિક્સ છે, નવી આવી.
અને જોઈ લો અહીંયા ફાલુદો બી લાવ્યા છે, અહીંયા સાથે દૂધ લઈ લીધું છે.
અને અહીંયા મેં જો તકમીરિયા સબ્જા.
અને અહીંયા શું કહેવાય તકમીરિયા સબ્જો અને આ છે વ્હાઈટ રોઝ, વ્હાઈટ રોઝ સિરપ,
હું તો આઈસ્ક્રીમ જ લઈ આવી હતી ફ્રેન્ડ્સ કે ફાલુદા આઈસ્ક્રીમ ખાશું, પણ પછી ઘરે આવીને તો મને શરબતની બોટલ દેખાય વ્હાઈટ રોઝની, તો મેં કહ્યું હવે ફાલુદો બનાવવો જ પડશે.
એટલે ફાલુદો બનાવવાનું. તો ચાલો હવે ફાલુદો બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું અહીંયા.
તો હવે આપણે નાખી દઈએ પહેલાં વ્હાઈટ રોઝ ફાલુદા
વ્હાઈટ રોઝની સિરપ,
અને એમાં નાખશું સબ્જા.
આમ તો અમે છે ને રોઝ, રેડ રોઝમાં બનાવી ફાલુદો.
આ તો બહુ સારું. હા, રેડ રોઝ. આ ટાઈમ અમે વ્હાઈટ રોઝ લીધું.
તો આ વખતે અમે વ્હાઈટ રોઝ લીધું છે, તો જોઈએ એમાં નાખી લઈશું.
હવે એમાં જે આ છે ફાલુદો, હાથેથી લો, વાંધો નહીં. હા, કેમ કે શું છે, લપસી લપસી જાય.
અને આ આઈસ્ક્રીમ છે ને ફ્રેન્ડ્સ, અમારી પાછળ જ મળે છે, ઘરની પાછળ, કપૂર આઈસ્ક્રીમ.
અમારે ઘરની બરાબર પાછળ જ છે, મોટું કારખાનું છે.
તો આ લોકો આઈસ્ક્રીમ લે ને એટલે આ આપણે ફાલુદો આપે.
આપણને એ કારખાનું છે, ત્યાં બને છે.
હા ના ના, તો હું ક્યાં ના પડું. તો હવે એની અંદર આપણે નાખી લઈશું દૂધ
તો આ જોઈ લો દૂધ. આ હા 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 હા.
ને હવે આઈસ્ક્રીમ.
હવે આઈસ્ક્રીમ તો તમે જોઈ લો આઈસ્ક્રીમ. આ હા હા હા, એક ટુકડો, બે ટુકડો, હું ટુકડા ગણતો જાઉં. ના ના, ટુકડા ગણવા નથી આપણે. તો જોઈ લો ભરપૂર આઈસ્ક્રીમ. આ હા હા હા.
આની કટિંગ નથી કરી એટલે આપણે એટલે જ નાખશું.
તો કરી નાખો ને કટિંગ.
તો આપણું ફાલુદો બનીને રેડી.
ઓકે, રેડી.
તો હવે પછી મિક્સ કરી લેવાનું. રેડ ફાલુદો હોય ને ફ્રેન્ડ્સ, તો એ મજા આવે. આ પહેલી વાર અમે બનાવે છે વ્હાઈટ રોઝ, કેવું લાગે છે ખબર નહીં ટેસ્ટમાં, હે ને?
ટેસ્ટમાં તો રોઝ જેવો જ છે, ખાલી કલર છે કે આ વ્હાઈટ છે.
કેમ કે આજે જ અમે ખોલ્યું.
આ ક્રાફર્ડ માર્કેટમાં દુકાન છે બાદશાહ.
આ પિસ્તા કલર બની ગયું જો, પિસ્તા કલર
તો પછી તમે પિસ્તા આઈસ્ક્રીમ નાખી તો પિસ્તા કલર જ બને ને મેડમ. અને કાલે કેવો લાગ્યો પિક્ચર? બહુ ફાઇન હતો ખરેખર, જોવા જેવો પિક્ચર છે મિત્રો.
બહુ મસ્ત. જો આપણો આમાં આપણે છે ને કાજુ બી નાખી શકીએ કે નાખવું હોય.
જે તમારે જે નાખવું હોય એ, કાજુ, પિસ્તા, બદામ, ચારોળી, કિશમિશ.
તો ચાલો, આજે પિસ્તા કલર ફાલુદો રેડી છે. બહાર પીવા મજા. કાલે
ને આટલો જ મોટો ગ્લાસ બહાર પીવા છે તો 200-250 રૂપિયાનો થઈ જાય.
ફ્રેન્ડ્સ પછી અમે હોટલ પિક્ચર જોવા ગયા હતા, પછી ડાયરેક્ટ હોટલમાં ગયા હતા. એ વિડીયો અમે વીઆરકે ફેમિલીમાં લીધો છે. તો પછી અમે કીધું કે આજે પાછું કન્ટિન્યુ જ વિડીયો રાખીએ, એટલે પછી ત્યાં ફાલુદો કાલે નહીં પીધો, તો આજે બનાવવાનું મન થઈ ગયું, કેમ કે લગ્નની એનિવર્સરી કંઈ ઉજવી હતી જ નહીં.
બરાબર, અહીંયા ઘરમાં.
તો પછી અમે 24 તારીખે પિક્ચર અને હોટલમાં જઈને ઉજવી લીધી.
બરાબર. અને આજે 25 તારીખે ફાલુદો ખાઈને ઉજવી લીધી.
તો ચાલો તમે પણ આવો અમારી સાથે ફાલુદો પીવા.
પીઓ પીઓ.
કેટલો મોટો ગ્લાસ.
કેવું લાગ્યો ટેસ્ટ?
બહુ મસ્ત.
ફ્લેવર તો રોઝનો જ છે ને, ખાલી કલરનો ફરક છે.
સેમ, ખાલી કલરનો ફરક છે. ના, અમે બાદશાહ નો છે,
આ ક્રાફર્ડ માર્કેટમાં જ છે. અમે જેટલું બી શરબત લાવીએ છીએ બાદશાહમાંથી જ લાવીએ છીએ, એનું સારું આવે છે.
બાદશાહ બહુ મસ્ત લાગે છે. આ પિસ્તા કલરનો કઈ અલગ જ લાગે. આમ તો રોઝ અને કેસર તો પીતા જ હોય બાદશાહમાં. તો આજે આ ને પિક્ચર તો એકદમ મસ્ત હતો ફ્રેન્ડ, જોવા જવું જોઈએ એમ ફ્રેન્ડ સર્કલમાં.
બહુ મસ્ત પિક્ચર છે ખરેખર.
અને મારી તો ફ્રેન્ડ્સને પણ કહીશ કે આપણે પણ બધા જઈએ એવો. એકવાર જોવાનું ઠીક છે, બીજી વાર એન્ટરટેન થાય, મજા આવે પિક્ચર જોવાની.
બીજી વાર બી એન્ટરટેન થાય. પિક્ચર બહુ કોમેડી છે, ફાઇન છે.
તો ચાલો હવે વધારે વાત નથી કરવી, થોડી વાર આ પેલા પી લે ને, નહીં તો પછી આઈસ્ક્રીમ પીગળી ગઈ.
પીગળી હશે બરાબર. આ વાળી પણ આઈસ્ક્રીમ કટ કરી નાખી છે, બ્લેક કરંટ, તૂટી ફૂટી અને બટરસ્કોચ. તો એમાં જોઈ લો ફાલુદો નાખીને ખાવાનું.
હવે એની ઉપર પણ આ આઈસ્ક્રીમ ફ્રેન્ડ્સ અને ફાલુદો નાખીને જ ખાવાનું, કેમ કે અહીંયા ગીરગાંવ ચોપાટી પર છે ને આવી રીતના બધું અમારે મળે છે. અને આની ઉપર છે ને એ લોકો આવી ચાસણી છે ને આમ શરબત એ નાખે, પણ હવે આપણે નહીં નાખવાનું કે ભાઈ ઓલરેડી બહુ સ્વીટ જ છે.
આવી રીતના જ મળે. બરાબર.
ને આ હજી નવું જ નવી આઈસ્ક્રીમ બનાવી છે ને એ લોકોએ.
નવો નવો ફ્લેવર બનાવ્યો છે. મને કીધું એ લેકે જાઓ, તો હું લાવ્યો.
તો ચાલો એ પણ ટેસ્ટ કરી લઈએ, બધું મિક્સ મિક્સ.
બ્લેક કરંટ છે. એ આઈસ્ક્રીમનો પીસ તો લો. મોઢાનો એક્સપ્રેશન જોવું જ મારે કેવો છે.
કમા.
કેવો છે? ના ના, તમે ટેસ્ટ કરો. તો ચાલો, હું જરા ટેસ્ટ કરી લઉં, જોઈ લો.
બહુ મસ્ત છે.
ઓસમ.
બહુ સરસ છે.
મોઢાની અંદર બ્લેક કરંટનો ફીલ આવે છે.
હલો.
બધું જ છે, ડ્રાય ફ્રૂટ બધું જ છે એની અંદર. ઓસમ છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. થોડો નાનો જ વિડીયો છે. તો મળશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.